અમરેલીના ધારી ખાતે અનોખી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. પ્લેન ક્રેશ દુર્ઘટનાના મૃતકોને વૃક્ષારોપણથી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ગીર દુધાળા ખાતે પીપી સવાણી ગ્રુપ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. ધારીના દુધાળા ખાતે 102 વીઘા વિસ્તારમાં 10,000 વૃક્ષારોપણ કરવામાં આવ્યું. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની સાથે દુર્ઘટનાગ્રસ્તોના નામથી આ વૃક્ષોના વાવેતર કરાયા અને મૃતકોના નામ લખી સદગતની આત્માને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. મહેશ સવાણી, એમની પુત્રવધુઓ અને બોક્સિંગ પ્લેયર ડિક્કલ ગોખરાના હસ્તે આ શ્રદ્ધાંજલિ આપવામાં આવી. મૃતકોના નામ સાથે વૃક્ષો વાવી કાયમી સ્મૃતિ રૂપે માનવતાનો સંદેશ રોપવામાં આવ્યો.
કોવિડના સમય પછી ઓક્સિજનની કેટલી જરૂરિયાત છે એ દુનિયાને કોવિડના રોગે બતાવી દીધું. ભારતમાં પણ પર્યાવરણ જાગૃતિના ભાગરૂપે પીપી સવાણી ગ્રુપે પીપી સવાણીની પોતાની માલિકીની જગ્યામાં 10,000થી વધારે વૃક્ષોનું વાવેતર કરવું અને એ પણ જે 2 દિવસ પહેલાંનો જે બનાવ બન્યો છે કે અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું એ તમામ મૃતકો એક જીવની પાછળ બે જીવને વાવવા, બે જીવનું જતન કરવું, તેના પ્રયાસ રૂપે, તેના ભાગરૂપે આજે તમામ મૃતકોના શ્રદ્ધાંજલિ રૂપે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. અને એમાં આંબા, પછી પીપળ, વડલાઓ જેવા વૃક્ષોનું વાવેતર થશે.
કેટલા વૃક્ષો અંદાજે વાવ્યા?
અંદાજે 10,000થી વધારે વૃક્ષોનું વાવેતર, એક વીઘાની અંદર અંદાજિત 115થી 120 ઝાડ આવી શકે તે પ્રમાણે 102 વીઘા માટે 10,000થી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે.